Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો દિવસના 2 વાગ્યા છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આપણે જો દિવાળીનું કામ કાઢ્યું છે અને આપણે જો પહેલાંની વસ્તુ બધી તમને દેખાડવાના છે, તો મારા બ્લોગમાં બનાવી રહેજો. જો મસ્ત મજાનું જમી લીધું છે, આપણે મગ ભાત કર્યા હતા તે જમ્યા. અને હવે આપણે તમને બધી પહેલાંની વસ્તુ દેખાડવાની છું. તો પહેલાં તો જો આપણે પહેલાં તાજવા આવતા એના તોલા છે. તો જો આ 200 ગ્રામ છે, પછી આ 500 છે અને આ કિલો છે અને આ 2 કિલો. જો આવા આવતા 2 કિલો જોખવાના. તો જો આવી રીતે જોખવાના આવતા. કોઈ ખાંડ છે, ચોખા છે, પછી ખાંડ, ચોખા, મગ જો કોઈ લેવા આવતો તે આવી રીતે જોખીને આપતા. જે જોતું હોય એટલામાં કોઈને કિલો, કોઈને 500, કોઈને 200 જોતું હોય એવી રીતે આપતા. અને આ બાજુ જો આપણે કુકર પેલાનું છે, ડોલ ટીનની છે. અને આ બાજુ જો લોખંડની બધી વસ્તુ પડી છે. અને આ બાજુ જો આપણે આવી પેલી તગડી છે, જો કલર નીકળી ગયો છે, કલર કરેલી હતી. અને આ બાજુ જો ફાટી ગયું વાસણ, તૂટી ગયા છે. જો પેલા આવો આમાં ફૂલ મૂકીને તે શોપીસ. જો આ પેલા હાણામાં આપતા બે આવા સિંહા આપતા મુખવાસ ભરીને. તો આવા જો સિંહા છે પોરવેલા કાચના. જો આવા સિંહા છે પોરવેલા. તો પેલા જો આણામાં પેલા આવા સિંહા આપતા પોરવેલા અને એની અંદર મુખવાસ ભરેલો આપતા. અને આ મુખવાસના બે સિંહા કાચના હોય છે અને આવા બે, એક તો ફૂટી ગયો છે અને એક જ આપણી પાસે ત્યારે તો છે. અને પેલાનું જો ટેપ, જો પેલાનું આવું ટેપ છે, જો આવું ટેપ પેલાનું છે. આ કેસટો આવતી, એની અંદર મૂકીને તે આવી રીતે પેક કરીને ટેપ છે. જો આ બધી સાપુ છે. જો આવી કાંઈક સાપુ છે. પછી અહીંયા જો આવી સાપુ છે, અહીંયા કાંટા છે. જો પછી આવી રીતે ફેરવવામાં આવતો, આવી રીતે અવાજ ધીમો ફાસ્ટ કરવામાં આવતો. તો જો આવી રીતે ધીમો ફાસ્ટ કરવામાં આવતો. અને ટિફિન છે.
અને જો છોકરાઓ પહેલાં નિશાળે જતા તો આપણે લંચ બોક્સમાં જો આ નાનો એટલો દેતા, તો એટલો જો આપણે ભરીને દેતા તોય છોકરાઓ ધરાઈ જતા. તો જો આ ડબ્બો છે, નિશાળે જતા તો આમાં નાસ્તો લઈ જતા. પછી આ બાજુ જો આપણે પ્રાઇમસ પડ્યો છે. જો આ બાજુ આપણો પ્રાઇમસ છે. જો આ પ્રાઇમસ, આ પ્રાઇમસ ઉપર આપણે 6-7 વર્ષ રાંધ્યું. તો જો આવો કંઈક પ્રાઇમસ હોય છે, નોખો નોખો થઈ જાય છે, 12 વાટી હોય છે. જો આ ફરતી વાટી હોય છે, આ ફરતી વાટી હોય છે. અને આની અંદર આપણે ટાંકી અંદર કેરોસીન નાખવાનું, આ બોલ ખોલી, આ બોલ ખોલીને તે. તો આ બોલ તો ખોલે એમ નથી. જો આવી વાટ્યું કાંઈક હોય છે, જો આવી ફરતી વાટ્યું છે. અને આ જો આવી રીતે આપણે આ ટાંકી અંદર કેરોસીન નાખવાનું હોય તો આ ટાંકી અંદર જો કેરોસીન નાખવાનું અને પછી આવી રીતે ફિટ કરી દેવાનું, આવી રીતે ફિટ કરી દેવાનું. તો આવો જો આપણે 6-7 વર્ષ તો આની ઉપર જ રાંધ્યું હતું, કેરોસીન ઉપર જ તે. પછી આપણે ગેસ ચૂલો લીધો હતો. તો જો આવી રીતે કાંઈક, આવી રીતે કાંઈક જો પહેલાંનો ચૂલો છે તે આપણે જો આ રાખવાનો નથી, આપણે હવે આ દઈ દેવાનો છે ભંગારમાં. તો આપણે જો કાંઈક એવો કાંઈક કે ચૂલા ઉપર આપણે પહેલાં રાંધ્યું હતું. અને આપણે જો પહેલાં તો હોલ જ હતો, ત્યાં ઊભું રહોડું પણ નહોતું. તો આપણે જો આ ટેબલ ઉપર આપણે કેટલા વર્ષ રાંધ્યું. જો આ ટેબલ છે, આ ટેબલ છે, તેની ઉપર આપણે રાંધ્યું કેટલાય વર્ષ. પછી આપણે ઓલા પણ ટેબલ, કુલર અને હજી જો આપણે આની અંદર એ વસ્તુ છે.
જો આની અંદર તે વસ્તુ બધી આપણી પડી છે. તો જો આવી કાંઈક થાળી છે, તો આમાં જો કાસ ને ભરત ભરેલું છે. તો જો આવી કાંઈક થાળી છે. જો આપણે આવી થાળી કાંઈક પોરવેલ છે, ઘાસ ને ઊનથી છે ઓલી કરેલી અને ઘાસ છે અંદર. તો આવી કાંઈક જો આપણે થાળી છે. અને પેલાના જો અને વાસણ જો પડ્યા પડ્યા તૂટી ગયા. જો વાપર્યા વગરના આપણે તૂટી ગયા વાસણ, આવી રીતે ફાટી ગયા. અને આ જો બેગ છે. જો આ બેગ છે અંદર. જો આની અંદર કેટલી વસ્તુ આપણે પડી છે. તો જો આવી રીતે આપણે ફળિયામાં બધી વસ્તુ કાઢી નાખી છે. જો આપણે આ આવી રીતે ફળિયામાં બધી વસ્તુ કાઢી રાખી છે. અને આપણે જો દિવાળીનું કામ ચાલુ થઈ ગયું છે અને આપણે દિવાળીનું કામ કરવા માંડ્યા સેવી અને જોતાની વસ્તુ રાખશું નહીં, જોતાની વસ્તુ આપી દેવાના સેવી. તો પહેલાંની વસ્તુ બહુ હાસવી, હવે હાસવી નથી, હવે દઈ દેવાની છે. તો આપણે જો પહેલાંની વસ્તુમાં જો આ પ્રાઇમસ અને આ ટેપ, આવું ટેપ કોણે વાપરેલું તે કોમેન્ટ કરીને કહેજો કે આવું ટેપ કોણે વાપરેલું છે તે. જો આવું કાંઈક ટેપ છે. અને આ બાજુ જો આ બધી વસ્તુ આપણે પડી છે. અને હવે જો આપણે આ વિડીયોને અહીં એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.